વારાહી ખાતે યોજાશે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ. 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસના ધ્વજવંદન સમારોહ માટે સમગ્ર રાજ્યમાં પૂરા જોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો 15મી ઓગસ્ટનો આ વર્ષનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરકારી રમતગમત મેદાન, લીમ ગામડા રોડ, વારાહી મુકામે યોજાવાનું છે. આ સમારોહમાં કોઈપણ જાતની કચાસ ન રહી જાય અને હર હંમેશની જેમ આ સમારોહ પણ યાદગાર બની રહે તેમજ તમામ પ્રોટોકોલનું પાલન થાય તે માટે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પૂર્વ તૈયારીઓની ભાગરૂપે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં સ્વતંત્રતા દિવસને ધ્યાનમાં રાખી કરવાની થતી કામગીરીઓ સંલગ્ન અધિકારીશ્રીઓને સોંપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આજની બેઠકમાં જિલ્લા કક્ષાની ઉજવણીમાં કાર્યક્રમના સંકલનથી લઈ સ્થળ પરની સાફ સફાઈ, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે સુધીની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરાંત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમથી લઈ પોલીસ પરેડ સુધીના વિવિધ કાર્યક્રમો થવાના છે, તે માટે સ્થળ પર તમામ વ્યવસ્થા અને પ્રોટોકોલ જળવાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખવા માટે કલેક્ટર શ્રી અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. મહેમાનોની બેઠક વ્યવસ્થા, ઇનામ પ્રમાણપત્રો વિતરણ, રંગરોગાન, સજાવટ, લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ, વીજળીની વ્યવસ્થા, મેડિકલ ટીમો વગેરે જેવી તમામ વ્યવસ્થા કરવા માટે સંલગ્ન અધિકારીશ્રીઓને સૂચન કરવામાં આવ્યું હતું. જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી વીસી બોડાણા સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.